મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગનો ત્રણ દિવસનો ભવ્ય કાર્યક્રમ. નમસ્કાર, Khabarchhe ડોટ કોમ પરથી રાજેશ શાહ. દર્શક મિત્રો, એશિયાના સૌથી ધનિક વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગનો ત્રણ દિવસનો ભવ્ય કાર્યક્રમ ગુજરાતના જામનગરમાં થવાનો છે અને આ ત્રણ દિવસ માટે થીમ અને ડ્રેસ ડ્રેસ કોડ પણ રાખવામાં આવ્યા છે અને એક હજારથી વધારે સેલિબ્રિટીઝ આ કાર્યક્રમ માણવા માટે આવવાના છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, મુકેશ અંબાણી પરિવાર લગભગ સત્તર વર્ષ પછી જામનગરની અંદર એક ભવ્ય કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન આમ તો બાર જુલાઈ બે હજાર ચોવીસના દિવસે થવાના છે, પરંતુ એ પહેલાં ત્રણ દિવસનો પ્રી વેડિંગનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ જે ત્રણ દિવસ છે એમાં ચાર કાર્યક્રમો છે અને એની અંદર મહેમાનોને ઇન્વિટેશન કાર્ડની અંદર જ લખી દેવામાં આવ્યું છે કે આ દિવસે આ ડ્રેસ કોડ હશે, આ દિવસે આ થીમ છે, આ બધી વિગત એની અંદર લખવામાં આવી છે. તો એ તમારી સાથે વાત કરીએ. સાથે સાથે ઇન્વિટેશન કાર્ડની અંદર પહેલીવાર એવી એવી ઇન્ટરેસ્ટિંગ વાત પણ સામે આવી છે કે આ જે દિવસે કાર્યક્રમ થશે, એટલે એક, બે અને ત્રણ માર્ચનો કાર્યક્રમ છે, જે દિવસે કાર્યક્રમ થશે એ દિવસે જામનગરમાં કેટલું તાપમાન હશે એ પણ ઇન્વિટેશન કાર્ડની અંદર લખવામાં આવ્યું છે. તો એક એક દિવસના કાર્યક્રમની તમારી સાથે વાત કરીએ તો એક માર્ચ એટલે પહેલા દિવસનો જે કાર્યક્રમ છે એનું નામ આપવામાં આવ્યું છે એન ઇવનિંગ ઇન ઓવરલેન્ડ અને આનો જે ડ્રેસ કોડ છે એ એલિગન્ટ કોકટેલ છે અને પહેલી માર્ચનું તાપમાન બતાવવામાં આવ્યું છે બાવીસથી પચીસ ડિગ્રી. બીજા દિવસનો જે કાર્યક્રમ છે એટલે બીજી માર્ચ, બીજી માર્ચનો કાર્યક્રમ છે એ કાર્યક્રમનું નામ આપવામાં આવ્યું છે A Walk on the Wild Side અને આનો જે ડ્રેસ કોડ છે એ જંગલ ફીવર છે. આની અંદર એક નાનકડી નોંધ પણ કરવામાં આવી છે કે તમે કમ્ફર્ટેબલ શૂઝ અથવા કમ્ફર્ટેબલ કપડાં પહેરીને આવી શકો છો, કારણ કે આ એક આઉટડોર લોકેશન હશે. બીજી માર્ચનો બીજો કાર્યક્રમ છે, એટલે બીજી માર્ચે જે બીજો દિવસ છે એમાં બે કાર્યક્રમ છે. એ કાર્યક્રમમાં જે બીજો કાર્યક્રમ છે એની થીમ રાખવામાં આવી છે કે મેલા રાઉઝ અને આનો જે ડ્રેસ કોડ છે એ ડેઝલિંગ દેશી રોમાન્સ એ રીતનો રાખવામાં આવ્યો છે અને એનું તાપમાન બતાવવામાં આવ્યું છે બાવીસથી પચીસ ડિગ્રી, એટલે બીજી માર્ચે બાવીસથી પચીસ ડિગ્રી તાપમાન રહેશે એવું કહેવામાં આવ્યું છે.
ત્રણ માર્ચ ત્રીજો દિવસ. આ ત્રીજા દિવસે થીમ રાખવામાં આવી છે હસ્તાક્ષર અને એનો જે ડ્રેસ કોડ છે એ હેરિટેજ ઇન્ડિયન એવો રાખવામાં આવ્યો છે. દર્શક મિત્રો, તમારા મગજમાં કદાચ એવો સવાલ થાય કે ભાઈ બાર જુલાઈ બે હજાર ચોવીસના દિવસે લગ્ન છે તો અત્યારથી આટલા બધા કાર્યક્રમો કેમ? તો સીધી વાત એ છે કે મુકેશ અંબાણી એશિયાના સૌથી ધનિક વ્યક્તિ છે. હવે એમના પુત્રની શાદી લગ્ન થતા હોય તો એના કાર્યક્રમ તો ભવ્ય જ થવાના. આ પહેલાં ડિસેમ્બરના એન્ડમાં એમના જ્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની સગાઈ થઈ અને શ્રીનાથજી મંદિરમાં સગાઈ કરવામાં આવી હતી ત્યારે પણ ભવ્ય કાર્યક્રમ થયો હતો. હવે આ પ્રી વેડિંગનો ત્રણ દિવસનો કાર્યક્રમ જામનગરમાં થયો છે, એ પછી પણ કદાચ ભવ્ય કાર્યક્રમો થાય અને બાર જુલાઈ બે હજાર ચોવીસના દિવસે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ લગ્ન ગ્રંથિથી જોડાશે ત્યારે કયું ડેસ્ટિનેશન રાખવામાં આવ્યું છે એ હજુ સુધી સામે નથી આવ્યું, એ પણ પછીથી ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.